ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ મજબૂત બનાવવા માટે મોટું પગલું સરકાર દ્વારા લેવામાં આવ્યું છે. સો કલાકની અંદર રાજ્યના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી અમદાવાદના વસ્ત્રાલમાં બનેલી ઘટના બાદ શરૂ કરવામાં આવી હતી, ત્યારે અસામાજિક તત્વો, ગુંડા તત્વો સાથે બુટલેગરો સહિત ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં રાજ્ય સરકાર દ્વારા સામાજિક પ્રવૃત્તિને ડામવાના ભાગરૂપે છેલ્લા ઘણા વખતે રાજ્યમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા અને તેઓના ગેરકાયદેસર મકાનો ઉપર કાર્યવાહી કરવાના ભાગરૂપે પાદરા તાલુકાના વડુ ગામના નવીનગરી વિસ્તારમાં રહેતો સલીમ ઉર્ફે સલામત અલી હસન અલી સૈયદને, જે એનડીપીએસના ગુનામાં સંડે સંડોવાયેલો હતો, જે અસામાજિક તત્વોને ડામવાના હેતુસર કાર્યવાહી કરવામાં આવી છે. અગાઉ વડુ ગ્રામ પંચાયત દ્વારા આ તેઓને નોટિસો પણ આપવામાં આવી હતી. હાલમાં વડુ પોલીસ મથકના બંદોબસ્ત સાથે નવી નગરીમાં બિન અધિકૃત રીતે દબાણને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું અને મકાન છે તે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો બપોર બાદ ભોજ રોડ પર આવેલ ભાટોડ વિસ્તારના અનવર ઉર્ફે સુરતી કાસમ શેખના મકાનનું ગેરકાયદેસર મકાન સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આમ ખાસ કરીને જોવા જઈએ તો સમગ્ર ઘટનાને પગલે બંને મકાનો જે છે તે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. ચોક્કસપણે છે લઈને પાદરા તાલુકામાં તમામ લોકોમાં છે તે હાહાકાર મચી જવા પામ્યું છે.
અ, વડુ ગામે હાલ અ, નવીનગરી વિસ્તારમાં અ, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા વિસ્તારની અંદર છે તે કામગીરી કરવામાં આવી રહી છે અને કયા પ્રકારે?
અ, વડુ ગામે નવી નગરી વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
શું અને આમાં અગાઉ નોટિસો કે શું કાર્યવાહી કરવાની, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
અ, પોલીસ વિભાગ દ્વારા અત્રે વડુ ગ્રામ વડુ ગ્રામ પંચાયત કચેરીએ ગુંડા અને અસામાજિક તત્વોની અ, રહેણાંક વિસ્તારની યાદી માંગ અ, પુરાવાની યાદી માંગણી કરવામાં આવેલી હતી. અ, અત્રે કચેરીથી અરજદારોને અ, નોટિસ દ્વારા તેઓના માલિકીના અને બાંધકામ પરવાનગી અંગેના પુરાવાની માંગણી કરવામાં આવેલ મા- માંગવામાં આવેલ હતા. અરજદારશ્રી દ્વારા તેઓના માલિકીના પુરાવા અને અત્રેથી બાંધકામ પરવાનગીના જે પુરાવા હોય છે તે રજૂ કરવામાં નિષ્ફળ ગયા છે, જેથી આજ રોજ અ, બિન અધિકૃત અ, દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા કયા વિસ્તારો છે જે હાલ જે ગેરકાયદેસર મકાનો છે?
અ, વડુ ગામના નવી નગરી વિસ્તાર છે અને બીજું અ, ભોજવાડા રોડ ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.